હવે અહીંયા ઢગલો થવા જઈ રહ્યો છે આપણા મોટા પેપર પર. અને આ આવી ગયા છે આપણા Wafers bhajiya. અને હવે આવી ગયા છે આપણા પોપ્ટા ગાંઠિયા. આ કેટલા ગ્રામ છે? માઇક પાસે લઈ જાઓ. હા, એનો સાઉન્ડ એક અમુક વસ્તુની ફ્રેશનેસ જે છે આપણને ફીલ કરાવે. તો કદાચ આવી સિસ્ટમ તમે ક્યાંય નહીં જોઈએ. ગાંઠિયામાં અને તાવડાની અંદર ગાંઠિયા અને ભજીયાનું ટેમ્પરેચર એકદમ પ્રોપર રહે એના માટે અહીંયા એની મેજર કરવાની સિસ્ટમ રાખી છે. તમે જો, આ એમનું ટેમ્પરેચર મેજર કરવામાં આવે,
એ એને સેન્સર આવે.
એનું સેન્સર છે આ.
હા, આમાં પોઈન્ટ હોય, જેમ આપણે ફોર વ્હીલમાં ને કેમ ટેમ્પરેચર આવે કે ભાઈ હવે ગરમ ગાડી થઈ ગઈ છે, હવે હોલ્ટ કરો એમ, આ એ રીતે.
હા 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 હા. તો કેટલા ટેમ્પરેચર ઉપર બનેલા ગાંઠિયા કે ભજીયા જ ખાવા જોઈએ એમ આમ જુઓ તો?
હા, આનામાં તમે ગાંઠિયો જો, બે ગાંઠિયા ત્રણ ગાંઠિયા તમે વેઇટ કરો તો હાવ ફોર્મ્યુલા લાગશે.
હા હા, બરાબર. હા
તમારી જાતે તમે જો જોવો અને એકદમ આ છે ને સોફ્ટ હોય, જો આમાં પાઇપિંગ આવે.
હા હા. ઓહો,
હા, તમને એમ થાય આમાં પાઇપિંગ છે.
ભાઈ રાજકોટથી આવે છે. શું નામ આપનું?
કરણભાઈ.
કરણભાઈ, આની પહેલાં કેટલી વખત અહીંયા આવ્યા?
હું ફર્સ્ટ ટાઈમ આવ્યો પણ ખરેખર બહુ મજા આવી.
ઓહો,
મારા ભાઈ છે એ જેતપુરથી છે, એ કે તમને એકવાર ચખાડું.
હા હા, અરે વાહ,
હાલો, પાછળથી રિવેસ કરી ગાડી, મેં કાંઈ વાંધો, આપણે ચાખવું જ. હવે તો જ્યારે નીકળશું ત્યારે ખાશું. પોપટા આપણે ફર્સ્ટ ટાઈમ ખાધા, આમ થોડોક સાઈઝ એની હેવી હોય ને સોફ્ટ હતા બહુ.
બરાબર. अंधेरी रातों में सुनसान राहों पर एक फूड ब्लॉगर निकलता है जिसे लोग Gujju box वाला Samir कहते हैं। હવે તમને થતું છે એટલે આને પાછા ડાયલોગ બાજીનો ક્યાં અત્યારના ચસ્કો લાગ્યો છે? ચસ્કો એકચ્યુઅલી મને અત્યારના ગાંઠિયા અને ભજીયાનો લાગ્યો છે. અને એમાં પણ ગાંઠિયા કેવા, Popta ganthiya, અને ભજીયા કેવા, વેફર્સના ભજીયા. યસ, પાછળ તમને બધું અંધારું દેખાતું હશે, પણ આ એક એવું ગામ છે કે જે ગામની અંદર, જે ગામના પાટિયા પાસે રાત્રે 9 વાગે સૂરજ નીકળે અને એ સૂરજ 2 વાગ્યા સુધી રહે. આ ગામ છે Bori સમઢિયાળા, જે તમે જેતપુરથી સીધા પરબવાડી એટલે કે બગસરાવાળો રસ્તો લ્યો ને, અને ત્યાંથી ઓલમોસ્ટ 7 કિલોમીટર થાય. અને જે લોકો રાજકોટથી જૂનાગઢ, રાજકોટથી કેશોદ, રાજકોટથી સોમનાથ સાઈડ જતા હોય ને, એમાંથી કેટલાક જે રાજકોટના ખાવા પીવાના મારા જેમ રસિયાઓ છે, શોખીનો છે, એ લોકોને ખબર પડી ગઈ છે, તો એ લોકો સ્પેશિયલી અહીંથી થઈને જાય છે. બાકી તમે જેતપુર બાયપાસ ઉપર હો તો અહીંથી 11 કિલોમીટર રસ્તો થાય, પાછું તમારે એ જ રસ્તા ઉપર જવું પડે. અને કેટલાક લોકો રાજકોટથી પણ આવે છે, કેટલાક લોકો ઉનાથી પણ આવે છે, કેશોદથી પણ આવે છે. જેને ખબર પડી ગઈ છે એ લોકો આ રસ્તો ગોતી લીધો છે. અને જે સ્વાદની બે સુપર વસ્તુ છે, એક તો અહીંના આમ તો પકોડા પણ વખણાય છે, અહીંના કુંભાનિયા પણ વખણાય છે, અહીંના મરચાના ભજીયા પણ વખણાય છે. તોય લોકો મારી જેમ કે યુનિક વસ્તુ શોધવાના શોખીન હોય એ લોકોને બે વસ્તુ અહીં મળી ગઈ છે, Popta ganthiya અને એની સાથે જે ભજીયા છે એ વેફર્સના ભજીયા.
મારી તમન્ના હતી, તમારો વિડીયો હું બહુ જોઉં ને, મેં કીધું આ સાહેબ એકવાર આવી જાય ને ભગવાન ભાઈ, એવી પ્રાર્થના હતી.
હા હા,
પણ તમે જેતપુર એક બે ઉતારી ગયા હવે વિડીયો.
એ હા, જેતપુરની મારી એક બે વખત ફૂડ ટૂર થઈ.
હે, ચિપ્સ ને બીજું
હવે
વાલ.
મોટભાઈ, નામ શું તમારું?
મારું નામ પરેશભાઈ.
પતરીના ભજીયા, આલે વેફરના ભજીયા કે?
Wafers bhajiya. હા, આ બધું
તો એ તો બટેટાની પતરીના ભજીયા છે ને એક રીતે તો.
એ અલગ ને આ અલગ છે.
એમ?
હા, એમાં આપણે બેસન જાજો આવે અને આમાં માઇનર જ આવે અને માઇનર પાણી આવે, આ રીતના આવે.
અચ્છા, બરાબર બરાબર.
અને આમાં સાહેબ છે ને ટાઈમ બહુ લાગે, કારણ કે બધું હેન્ડથી જ કામ કરવું પડે.
અચ્છા અચ્છા, આને ટૂંકમાં આપણે જે ઓલી બટેટાની પતરી હોય તો બહુ જાડા ચણાના લોટની અંદર, બેટરની અંદર ડીપ કરી અને પછી આને ખાલી તમારે લપેટવાની જ છે.
હા હા હા, લપેટવાના જો હાવ માઇનર લોટ આમાં તો.
ઓકે, હા હા હા,
એટલે બેસનના હિસાબે સ્વાદિષ્ટ વધારે આવે, કારણ કે અત્યારે શું છે, માણસોને બેસન ને એ બધું વધારે વાલું છે.
બરાબર.
અને ખાલી બટેટા તો શું છે, 10 રૂપિયાનું પડીકું લઈને મળે છે બજારમાં.
હમ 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 બરાબર છે,
પણ આ બધું છે ને હેન્ડથી કામ થાય છે, આમાં કોઈ મશીન ન આવે.
બરાબર. આ લાઈવ વસ્તુ બની ગઈ.
આ લાઈવ વસ્તુ. અને બીજા નંબરમાં જેટલું હેન્ડથી કામ કરીને એટલું મજા આવે અને સરસ થાય.
હમ.
જો આમાં હું છે, આ થોડીક પ્રોસેસ આની થોડીક લાગે.
અચ્છા, ત્યાં ભાઈ શું બનાવી રહ્યા છે?
એ આપણે મરચાં ભરેલા.
ભરેલા મરચા, વાહ.
હા, ભરેલા મરચાં આવશે.
હમ હમ.
આમાં ખમણ ને બધું આવે ટોપરાનું.
અચ્છા, ટોપરાનું ખમણ બતાવજો જરાક મરચું.
એમાં અમે લીલી ધાણા ભાજી અને પાણી અને બે એડ કરી.
હમ હમ. બહુ સરસ ટેસ્ટ છે એનો. એકદમ પેલી ખટાશ અને પેલી લઈ ગઈ છે એની.
આમ તમતમ થાય આમ.
હા, એ લીંબુના ફૂલ નથી હોતા ને?
ના, લીંબુના ફૂલ નથી થતો. અમે જે આ મસાલો બનાવી છે ને સાહેબ, એ મારા સનને નથી ખબર, એને મહેનતથી કે આમાં હું શું કરું છું.
હે.
બધા બનાવે છે, પણ બધા રેડીમેડ ને એવું બધું વાપરે છે.
હમ
એનો મસાલો તમે ખાલી ટેસ્ટ કરશો ને તમે,
હમ હમ.
કોઈ દિવસ ભજીયામાં આવો ગજબ અવાજ આવે, એકદમ ક્રિસ્પીનેસ જે છે એની.
એ આપણે આ જેમ ઠરશે ને એમ કડક થઈ જાય. હા, અમારા છોકરાઓ ભાગમાં બહુ લઈ જાય છે.
હમ હમ એમ
હા, લંચ બોક્સમાં બહુ લઈ જાય છે.
લંચ બોક્સમાં એમ?
હા હા,
વાહ. અને આ કયા તેલમાં આપણે બનાવવામાં આવે?
આ સિંગ તેલ છે.
એ એકચ્યુઅલી મારે આ ફોર્મલ સવાલ કરવો પડ્યો, બાકી એની સુગંધ જે છે એ, હા,
જો લખ્યું ખોટું, લખેલું ખોટું, જે માણસને ખબર પડે ને કે આ સિંગ તેલમાં છે એના માટે છે.
સુગંધ જે આવે એ સાચી.
બાકી આપણે કાપડ લેવા જઈએ છીએ, આપને શું ખબર પડે?
એકચ્યુઅલી અમારી એક ફોર્માલિટી હોય કે પૂછવું પડે, પણ હકીકતમાં જ્યારે એમના જે ભજીયા ઉતરી રહ્યા હતા એની સાથે અહીંયા બીજો એક ઘણો ઉતરી રહ્યો હતો, ત્યારે ખબર પડી ગઈ હતી કે વસ્તુ જે છે સિંગતેલમાં જ બની રહી છે. ભાઈ, ઘણા બધા લોકોને એવું આદત હોય કોમેન્ટ કરવાની કે તમે પૂછતા કેમ નથી? અમારા 100 ગ્રામ, આ 100 ગ્રામ તમારા પહેલાં કયા ગાંઠિયા કીધા તમે?
પોપટા
Popta ganthiya. આજે Popta ganthiya ટેસ્ટ કરીએ. આ તો કસ્ટમર આવતા જાય એમ લોટ બાંધતો રહેવો પડે એમ.
આપણે તાજું ગૌરવ હાલે 2-5 કલાક સુધી લોટને કાંઈ ન થાય, અમુક 10 કલાકે ન થાય, તો આપણે એક એક કિલો જ બાંધી.
વાહ. હમ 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 એમ વાહ.
હા, પતે એટલે બંધ કરો.
ગમે તે ફરી લો, કદાચ આવી સિસ્ટમ તમે ક્યાંય નહીં જોઈએ. ગાંઠિયામાં અને તાવડાની અંદર ગાંઠિયા અને ભજીયાનું ટેમ્પરેચર એકદમ પ્રોપર રહે એના માટે અહીંયા એની મેજર કરવાની સિસ્ટમ રાખી છે. તમે જો, આ એમનું ટેમ્પરેચર મેજર કરવામાં આવે, ફાયદો થાય.
ફાયદામાં સાહેબ છે ને, જે આપણે જે ગાંઠિયામાં ઓઇલ જવું જોઈએ ને એ એકદમ સ્ટાન્ડર્ડ જાય.
હા, એમ
હા, એટલે એકદમ ફોર્મ્યુલા ગાંઠિયા થાય અને બીજા નંબરમાં ઓઇલ વધારે ન જાય આજે.
ઓઇલ વધારે ન જાય.
હા, એટલે આજે ઓઇલ વધારે જાય એ બેનિફિટ અમને હોય. આજે એમ માનો કે સિંગ તેલ છે અટાણે 150 રૂપિયાની કેજી છે, અમે ગાંઠિયા વેચીએ છીએ 50 રૂપિયાના 100 ગ્રામ.
ઓહો.
એટલે એ તેલ ઓઇલ જાય એ અમને નફો થાય, પણ ગ્રાહકને છે ને પેટમાં ને એમાં બધી મજા ન આવે ખાવાની, નુકસાન.
નુકસાન જાય.
એટલે જે આજે 1 કિલો ગાંઠિયામાં 200 ગ્રામ ઓઇલ જવું જોઈએ ને એ પરફેક્ટ જ જાય અને એકદમ ફોર્મ્યુલા ગાંઠિયા થાય.
બરાબર. તે કઈ રીતે મેજર થયું હોય આની સાથે તમે આ?
હા, આ જો ટેમ્પરેચર આ 155 થયું છે ને, અમે હવે ગાંઠિયા નાખીએ.
ઓહો, આવું મેં ફર્સ્ટ ટાઈમ જોયું છે, આવું અત્યાર સુધી મેં ક્યાંય નથી જોયું.
140 થાય ને સાહેબ એટલે અમે ગાંઠિયા નહીં નાખીએ.
હા, એમ.
પછી 160 થયા હોય ને ત્યારે નહીં નાખવાના.
હા
પછી આજે મોટો ગણો હોય ને 150થી ચાલુ કરી ધીમે ધીમે આ લીવર આપી, બરોબર, આ લીવર આપતા જાય એમ બધું થાય.
હા
અને બીજા નંબરમાં અમારી ભઠ્ઠીના તે બધું ચોખ્ખાઈ ને બધું, આજે કોઈ વસ્તુ આમાં પ્રોબ્લેમ નહીં.
હા,
આજે તમે નજર નાખો જો બધું ચોખ્ખું જ દેખાય. તમે આવ્યા ને ચોખ્ખું કર્યું એવું નથી.
બરાબર.
મારે 6 વાગે, સાંજના 6થી રાતના 2 વાગ્યા.
શરૂઆત કેટલા વાગે થઈ જાય છે આપણી? 6 વાગે, રાત્રે 2 વાગ્યા સુધી.
હા
2 વાગ્યા સુધી સૂરજ નીકળેલો રહે એમને અહીંયા.
હા, પછી જેવી ગરાગી 3 વાગી જાય, 4 વાગી જાય.
અને ભાવ શું છે દરેક વસ્તુનો?
ભાવ 50 રૂપિયા 100 ગ્રામ, બધું 50.
બધી વસ્તુ 50 રૂપિયાના 100 ગ્રામ. ફટાફટ જરા કહી દો કઈ કઈ વસ્તુ છે આપણા લિસ્ટમાં.
જો પકોડા છે, કુંભણિયા છે, મેથીના ભજીયા છે, પછી ભરેલ મરચાં છે, પછી <clears throat> બટેટા પતરી છે, પછી Wafers bhajiya છે, Popta ganthiya છે, ફાફડા છે, બધી આઈટમો.
હમ પણ એમાં સૌથી વધારે પોપટા અને આ જે વેફર ભજીયા છે તમારી એક્સક્લુઝિવિટી છે એમ એ.
હા, અને બ્રેડ પકોડા.
અને શરૂઆત તમે જ આ કરી હતી આ બે વસ્તુની.
હા, એનો જન્મ જ આપણે અહીંયા કર્યો છે.
વાહ વાહ.
હવે આપણા વિડીયા જોઈ
Wafers bhajiya અને આ પોપટાનો જન્મ જ અહીં થયો એમ.
પોપટા, પછી વેપર ભજીયા બધા વિડીયો જોઈને બનાવે છે, બધા ખાય, બધા એ તો બનવાનું જ છે.
વાહ વાહ. હા હા હા, એ તો આ દુનિયામાં કોઈ પણ વસ્તુની કોપી થતા વાર નથી લાગતી.
હા, બોલો ના હે ટેપ
એકચ્યુઅલી અમે તમને આની પ્રોસેસ જે છે ને, આ બની રહ્યા છે પોપટા ગાંઠિયા, પણ એમની હાથ વણાટની પ્રોસેસ નહીં દેખાડીએ, એનું કારણ છે એ સિક્રેટ છે.
બોલો તારા ને આવ્યા સાહેબ ઊંચા છે ખારી ટાઈપ
હા, ખાલી ટાઈપ થઈ ગઈ એકદમ આ.
ના ના એમ
તો આ એક મિનિટ, આ પોપટા ગાંઠિયા ઉતરી ગયા છે બોરી સમઢિયાળા, અને ત્યાંના છે, અને આ ત્યાંના હિંગળાજ ગાંઠિયા અને ભજીયા.
પેપર.
શું વાત છે યાર, એકદમ મેટી પેપર છે. આ પહેલી વખત આ સિસ્ટમ જોઈ કે કોઈ જમવા આવે અને નાસ્તો કરવા આવે, 5થી 6 જણાનું હુજુમ હોય, ગ્રુપની અંદર આવ્યા હોય, તો બધાને અલગ અલગ ડીશ દેવાની જરૂર નથી એમ. એકદમ મસ્ત પહેલાં પેપર પાથરી દો, કેટલા પેપર વ્યક્તિ કેટલા છે એના ઉપર ડિપેન્ડ કરે. પછી વચ્ચે ગ્રુપની બધી વસ્તુ મૂકી દો, જેમ જેમ જોઈએ એમ એમ ખાતા જાય. અન્ન ભેળા એના મન ભેળા, એવી રીતના તમે સાથે બેસીને ખાઈ શકો. તો હવે અહીંયા ઢગલો થવા જઈ રહ્યો છે આપણા મોટા પેપર પર, અને આ આવી ગયા છે આપણા Wafers bhajiya. અચ્છા, આમાં ચટણીની જરૂર છે ખરી? આપી દો. અને આ આવી ગયા છે આપણા મરચાના ભજીયા. વાહ.
પછી
અને હવે આવી ગયા છે આપણા પોપટા ગાંઠિયા. આ કેટલા ગ્રામ છે?
ચટણી છે. હા,
આ કેટલા ગ્રામ છે?
કેટલા હતા બેટા?
આ 100 ગ્રામ.
100 ગ્રામ.
અરે વાહ. આ 50ના, આ 50ના અને આ 25ના.
હાલો નાખી ઝડપ રાખજે જરાક.
એટલે ઓવરઓલ આ 125 રૂપિયાનો નાસ્તો છે. પણ યુનિકનેસ આની એવી છે કે આની કિંમત નહીં, તે આનો ટેસ્ટ અને આનો એક્સપિરિયન્સ એ મહત્ત્વની વસ્તુ છે. તો વિચાર કરો, આપણને એમ લાગે કે બે ગાંઠિયા જે છે એ ઊંધા ચોટેલા છે, હકીકતમાં એવું નથી.
આ છે ને
એક પેલી ઇમ્પ્રેશન તો મારી એવી પડી હતી કે કોઈક ચંપાકલી ગાંઠિયો જોરદાર ફૂલીને કુંભકર્ણ જેવો થઈ ગયો છે, પણ એ નથી. આની કંઈક બનાવવાની ટેકનિક અલગ છે.
અંદર
અને પરેશભાઈ અને ટૂંકમાં કિશનભાઈ આપણને કીધું નથી, ચલો કંઈ વાંધો નહીં, આપણે ટ્રાય કરવી નથી.
પાઇપિંગ છે, જો એમાં તોડો એટલે પાઇપિંગ આવશે.
આ પાઇપિંગ છે એમ?
હા, આમ આમ આડો આડો આ કહેવાય, આવી રીતના પાઇપિંગ આવે.
અચ્છા,
જો આ.
ઓહો, આની અંદર બરોબર છે.
હા બેટા, અહીંયા મેથીના 150 ગ્રામ જેટલા નાખી દે અને લસણ બસણ કઈ નહીં નાખવાનું.
લસણ.
જો આ લસણ છે,
વાહ, અરે વાહ,
આ લસણ.
આ લસણની ચટણી એમ.
હા
અને મારા જેવા કોઈ ખાસ માગે તો જ.
હા,
પણ તમને આપણે શરૂઆત કરીએ પોપટા ગાંઠિયાથી.
લસણ નો નાખો બેટા. હા હા,
ગાંઠિયા યુનિક છે, ભલે ટેસ્ટ તમને વણેલા ગાંઠિયા જેવો લાગશે, પણ એની અંદર જે એની જે પાઇપિંગ સિસ્ટમ બની ગઈ છે એને કારણે સોફ્ટ વધારે બની ગયા. જે વણેલા ખાતા હોય ને એના કરતાં લગભગ 50% સોફ્ટ થઈ ગયા છે વસ્તુ. હવે આ જે છે ને આના તો મને લાગે ચટણીની જરૂરત નથી, આ વસ્તુ એમને એમ ખાવાની જે અલગ મજા છે. નાનપણમાં આપણે બધી ઓલા જીંજરાને બધી વસ્તુ કહેતા ને ત્યારે મમ્મી કહેતા આ નુગરી વસ્તુ છે, ગમે એટલી ખાશો ને ખબર નહીં પડે. આમ આ છે ને ગજબ નુગરી વસ્તુ છે.
હા,
તમે કદાચ બેઠા બેઠા અહીંયા 200-300 પણ ખાઈ જશો ને, બસ 200-300 આમ જોવો તો આમ ઢગલો હશે, ક્વોન્ટિટી લાગે, પણ ખાશો તો તમને એમ લાગશે કે હજી ખાતા રહીએ ખાતા રહીએ.
ખાઈ ક્વોન્ટિટી લાગે ખાતા રહે. આ મુખવાસ ટાઈપ,
એટલે આવો ને ત્યારે બધું એડવાન્સનું બધું સમજીને આવજો, પેટ થોડું ખાલી રાખીને આવજો.
મુખવાસ ટાઈપ.
એક વસ્તુ છે જે ચણાના લોટની અંદર એમણે પેલું કર્યું હતું, એ ચણાના લોટની ફીલ એટલી બધી નથી. એ જે છે એ બટેકાની સાથે મસાલા અને માઇલ્ડ એક થોડી બેસનવાળી તમને ફ્લેવર લાગે, બાકી ઓવરઓલ મસાલાની કમાલ છે. અને એ એમના સનને પણ કહેતા નથી, એટલે મને પૂછતા નહીં કે મસાલો શું નાખ્યો હતો આમ. પણ આમનો જે મસાલો ટેસ્ટ કર્યો એમાં અને નોર્મલી આપણે ક્યાંય મરચાના ભજીયા ખાતા હોય એમાં શું ફરક છે આપણે એ જોઈએ. કમ્પેરિઝન નથી કરતો હું ક્યાંય નહીં. સૌરાષ્ટ્રમાં મરચાના ભજીયા બહુ બધી જગ્યાએ મળે અને દરેકની પોતાની ખૂબી હોય છે, એવું નથી હોતું કે કોઈનું સારું કોઈનું ખરાબ, પણ ટેસ્ટને એલોબરેટ કરવાની વાત છે કે શબ્દને આપણે સ્વાદને શબ્દોમાં ઢાળવાની વાત છે.
હા, બે કાંઈ આપી દો.
એમના મસાલામાં એક ખાસિયત મને લાગી, જ્યારે મને સામાન્ય મસાલો ટેસ્ટ કર્યો હતો ને ત્યારે અંદર આલુ આમચૂરનુંની થોડીક તમતમાટ લાગી હતી, એટલે એને કારણે થોડોક મસાલો ટેંગી લાગે તમને. તમને સમઅપ કહી દઉં, સમઅપ એ છે, મારો એક્સપિરિયન્સ બહુ સરસ રહ્યો, ધક્કો જોરદાર વસૂલ થયો, નવું નવું જાણવા મળ્યું ભજીયાની બાબતમાં, વેફર્સની બાબતમાં, ચટણીનો સારો એક્સપિરિયન્સ હતો જ, હાઇજીન વેલ્યુ સરસ છે. જેતપુર આવીશ ને ત્યારે પાછો મારો ધક્કો થશે અહીંયા છું. હવે આ વિડીયોને આપણે અહીંયા જ કમ્પ્લીટ કરીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.